હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? મજામાં? હું કે આપણા સબસ્ક્રાઈબરો, મેં કીધું હાલો મળી લઈ. તો આજે એવી જગ્યાએ જાય છે, તો હાલો ખાસ કરીને જોડાઈ રહેજો. તો આગળ લેટ થજો. જય માતાજી.
જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, આપણે જઈશું બહાર, ક્યાં જા હોય તમને બતાવશું. તો આપણે પહોંચી ગયા અત્યારે લુસાડા રેલવે ફાટક. જો ટ્રેન પણ તમને બતાવી.
આવે જ છે, ફૂલ તૈયારી છે. આવી ગયો. જો હાલો બસ ને ફૂલ ભરતી થઈ ગઈ છે. ગુજરાતની એસટી જાય છે. ગુજરાત એસટી, સલામતી સવારી, જવાબદારી તમારી. જાય છે જો એસટી આપણે આગળ. નામ સરસ છે એસટી નું, ગુજરાત સવારી, સલામતી સવારી, જવાબદારી તમારી.
તો ચાલો, આપણે આવી ગયા છીએ ગંગેડી રામદેવ પીરના મંદિરે દર્શન કરવા. તમે પણ સૌ લોકો દર્શન કરી લેજો. જો આપણે ગંગેડી આશ્રમ આવ્યા તો પણ પાંજરામાં પોપટ પણ મસ્ત છે. તો પૂજી માટે પણ સાયકલ હોત રાખે છે. માનું મંદિર છે. તો જો એના તવીના બધું જય મેલડી. અહીંયા ગંગેડી આશ્રમે ગૌ માતાનું ગૌશાળા છે. જો નાની નાની વાસલડી કેવી ખુલ્લી હવામાં બેઠી ગાય માતા.
હા હા, મસ્તીની વાસલડી હો માતાજી. જો છાણા પણ એટલા છે ગૌ માતાના. કોઈ ધૂપમાં ને કાંઈ આવે ને. સિંગ તો જો પણ કેવડા કેવડા, હજી તો કાપેલા છે ગૌ માતાના. જો અહીંયા પણ મસ્ત છે હો ગાય માતાજી, નાની નાની વાસલડીઓ. જો બાપુએ પણ મસ્ત કૂતરાને બેહવાની વ્યવસ્થા રાખી છે. જો એક વાં બેઠું ખૂણામાં. હટ. તો જો ગૌ માતા પણ બેઠી મસ્ત. અહીં પણ હજી ગૌ માતા બાંધ્યું છે મંદિરને પછવાડે. એ તો બેઠી છે પણ વાસણડી. એક તો પણ ગમાણમાં બેઠું લે. પણ ઝૂલા છે જો અધર લટકાડેલી.